મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધા આનંદમાં ના? આનંદ મંગલ. તો આજે હે ને હાકલ હકલાને પડકારા કરવાના છે આપણે. હકલાને પડકારા શું કામ કરવા તમને થાય કે હું દુબઈ જાઉં, હું તમારે કંઈ સોનું કે ખરીદવા હે જાવું કરવું એવું છે એમ કે સોનું ખરીદવા જ જવું, કારણ કે બધું જોઈ લીધું અત્યાર સુધીમાં આપણે આટલી ઉંમરમાં ઘણું બધું જોયું કે માણસો ધંધા કરે, જુદી જુદી જાતના જુદી જુદી ભાતના ધંધા કરે, હમ અને પૈસા બનાવવા માટે થઈને બધું કરે. ને વાત એ સાચી ને, પૈસા તો બનાવવા જોઈએ ને, પૈસા વગરનું બધું નકામું પાછું. હમ તો એમાં હવે એક વસ્તુ નક્કી થઈ ગઈ છે પાકી કે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ક્યાં કરવું? હમ તો એક જ વસ્તુ છે ભાંડેડાની કે ઇન્વેસ્ટમેન્ટ, બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કેમાં કરાય? તો કે ગોલ્ડમાં કરાય. આપણા બાપ દાદા પહેલેથી આપણે કંઈ ખાલી એમને એમ કંઈ અભણ હતા, પણ એનામાં કેટલી બધી એમ કે હોશિયારી હતી, કેટલા બધા એ ચાલાક હતા, કેટલા બધા એને ખબર પડતા હતા કે આપણે ઓલવેઝ, તમને ખબર છે કે આપણે એક જ વસ્તુ કે ગોલ્ડમાં પહેલેથી આપણે ગોલ્ડ, જો ગોલ્ડના દાગીના આપણે પહેલેથી ઝૂમણા, પહેલાં કાઠલિયું, રાઈટ? વિચાર કરો તમે ત્યારના મેન પણ કાઠલી પહેરતા, પછી દોરા ને પછી લકી ને આ ને તે ને બધું એમાં. ને આપણે ઓલવેઝ દીકરીને લગ્ન થાય તોય આપણે બધા ઓલવેઝ ગોલ્ડનું જ બધું પૂરું આપણે એમ કે ચડાવતા, રાઈટ? એટલે ગોલ્ડ ટૂંકમાં શું કામ કે ગોલ્ડનું કારણ એ છે કે આપણા બાપ દાદા પહેલાં એવી જ વસ્તુ હતી કે ક્યાં ઘણી વખત છે ને દુકાળ પડતા ને પછી કંઈ ન હોય તો ન હોય ત્યારે ગોલ્ડ વેચીને પોતાનું ગુજરાન ચલાવે એમ ટૂંકમાં. અને એ બે જે એક બે મહિના વરસ હોય કદાચ એવા આવે તો એ એમાંથી નીકળી જાય, અથવા તો કંઈ દેવું થઈ ગયું હોય, કોઈ જાતનું કંઈ કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હોય તોય પણ ગોલ્ડ હોય તો કામ લાગે એ કે. એટલે એમાં આપણા બાપ દાદાને પહેલાં એમ જ કહેતા કે ભાઈ એ તમે ગોલ્ડ લ્યો એ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરો એ કે. ને ગોલ્ડમાં ઇન્વેસ્ટ એટલે પાછું ને આપણે તો કેવડા મોટા ઝૂમણા તેથી કરતા ને પછી આફ્રિકા ગયા હતા ત્યાંથી પણ બધા ગોલ્ડ જ લઈ આવતા ને ગોલ્ડનો એને તો આફ્રિકાનું વખાણતા ત્યારે કે ગોલ્ડ બહુ સારું આવે. હમ હવે અહીંયા આવ્યા ને અમે નાઇન્ટીન એટી થ્રીમાં આવ્યા, હું તમને વાત કરું હું શું કામ કે કે હું ગોલ્ડની કેટલી વેલ્યુ છે ને શું થયું. તો ત્યારે અમે જ્યારે આવ્યા હતા એટી થ્રીની અંદર ત્યારે ગોલ્ડની પ્રાઇસ કેટલી હતી કહું તમને? દસ ગ્રામના ખાલી પચાસ પચાસ પાઉન્ડ હતા, પચાસથી સાઠ પાઉન્ડ મેક્સિમમ. એટલે ફાઇવ પોઈન્ટ ફાઇવથી ફાઇવ પોઈન્ટ ફાઇવ થયા હતા અને પછી સિક્સ થયા હતા એક ગ્રામના. એક ગ્રામના પાંચ પોઈન્ટ સિક્સ પાઉન્ડ એટલે એટલે સાડા પાંચ પાઉન્ડ એમ, ને મેક્સિમમ છ થયા હતા ત્યારે. અને ઘડાઈ હાવ સામાન્ય હતી. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે ત્યારે જે તમે જે પ્રાઇસ તમે જુઓ એ ગોલ્ડની ને અત્યારની પ્રાઇસ જુઓ, હમ કે અત્યારે એંસી હજાર ટૂંકમાં પાઉન્ડ થઈ ગયા છે કિલોના, એંસી હજાર, ત્યારે આઠસો પાઉન્ડ હતા.
એટલે લગભગ એક હજાર એક હજાર ગણો એમ ફાયદો થાય, એક હજાર ગણો ફાયદો એમ, એટલું આટલું ગયું છે ઉપર એમ ગોલ્ડ. તો ત્યારે જ એને ગોલ્ડ લઈ લીધું. એ વિચાર કરો તમે, અત્યારે એની પ્રાઇસ કેટલી થઈ ગઈ છે. હવે એવું એવી એવું તો ક્યાં કઈ એપ્રિસિએશન કેમાં મળે? ક્યાંય ન મળે એટલું એપ્રિસિએશન. ગોલ્ડ જેટલું એપ્રિસિએશન કેમાંય નથી. ને એમાંય છેલ્લા હમણાં ત્યાં ત્રણ કે લગભગ એમ માનો ને કે ત્રણ ચાર મહિનાથી તો હાવ હુડો ફેરવી દીધો એમ કે ના હાલે તો. ને એનું કારણ તમને કહું કે શું કામ એ વધ્યું છે ગોલ્ડ, અને ગોલ્ડ વધવાનું કારણ હું ને હજી વધશે કે નહીં વધે એના વિશે મારે વાત કરવી તમને કે હવે વધશે કે ગોલ્ડ જાહે ઉપર કે હવે પાછું નીચે જાહે કે શું થાહે ગોલ્ડનું એમ. તો પહેલી વસ્તુ તો એક વસ્તુ છે કે આ ગોલ્ડ વધવાનું કારણ એક જ છે કે આપણે જે ભાઈ ટ્રમ્પ બાપો આવ્યો ને અમેરિકામાં, હવે એ આવી ગયા ત્યારથી એની બધી જે કીધું તો કે હું છે ને બધા ઉપર ટેરિફ નાખી જુદા જુદા, ને બધાને કે અહીંયા બધા કે મારા અમે ક્યાંયથી જેટલો માલ મોકલીએ બધો જે કંઈ મોકલીએ છીએ, રાઈટ, એ બધો તમે એ બધો મોંઘો વેચો ટૂંકમાં અહીંથી અમેરિકાથી, ને તમારો માલિકે મોકલો તો એમાં એ કે અમે કંઈ કહે કે ડ્યુટી નહીં લગાડવાની, તો એવું થોડું હાલે કે એટલે એની ડ્યુટી મારી બધી ને ઇકોનોમી ચાર આખી હલાવી દીધી તું દુનિયાની ઇકોનોમી, અને જે સ્ટોર માર્ક સ્ટોક માર્કેટ હતું એ બધું ડાઉન ગયું. હવે એ જે ડાઉન જાય ને એટલે બોન્ડને બધા જે બોન્ડમાં બધા માણસ ઇન્વેસ્ટ કરતા, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા, એ બધા સીધા વળી ગયા કેમાં? ગોલ્ડ લેવામાં, કે ગોલ્ડ લઈ લ્યો, ગોલ્ડ લ્યો. હવે ગોલ્ડની ડિમાન્ડ જેવી વધી, ગોલ્ડની વધી એટલે ગોલ્ડ ફૂ કરતું ઉપર વધવા માંડ્યું અને ઉપર જવા માંડ્યું એમ. તો ક્યાં આપણે ત્યાં લાખે પહોંચી ગયું છે, વિચાર કરો, લાખ, હા, એક લાખ રૂપિયો દસ ગ્રામના તોલાના, આપણે કહીએ ને તોલું, રાઈટ. તો ક્યાં વાત તમે વિચાર તો કરો, એ ફર્સ્ટ ટાઈમ કે કહે છે કે એટલે અત્યારે સુધીમાં હિસ્ટ્રીમાં આટલું વધ્યું છે, પણ હજી તો કહે છે કે હજી વધશે, પણ હવે વધવાનું આમાં એટલે ટૂંકમાં આ માર્કેટ બીજી બધી માર્કેટ વોલેટાઇલ થાય, આમાં તમે છે ને દિવાળા ફૂંકી દઈએ બધાયમાં. આપણે વિચાર કરો, તમે શેરમાં ઇન્વેસ્ટ કર્યું હોય તો શેરમાં છે ને માણસ પાસે દિવાળા કંઈક ફૂક્યા, કંઈક ઘણાય ફૂક્યા છે એમ, કારણ કે એ બધો છે ને એ સટ્ટા બજાર જેવું ને એ આખો ગેમ્બલિંગ જેવું બધું કામકાજ હોય એનું, અને એમાં છે ને ઇન્વેસ્ટ કરે એમાં ઘણા પાયમાલી થઈ જાય. પણ ગોલ્ડમાં જેની ઇન્વેસ્ટ કર્યું છે એ હજી સુધી મેં ક્યાંય સાંભળ્યું નથી કે કોઈ પાયમાલ થઈ ગયું હોય કે હા, થોડોક ઘણો ક્યારેક કદાચ થોડોક ટાઈમ લાગે ને ક્યારેક થોડુંક ડાઉન હોય, પણ તમે રાખી મૂકો એટલે તમે એમાં કોઈ દિવસ તમને નુકસાની જાય જ નહીં, કોઈ દિવસ જિંદગીમાં ન જાય. પણ હવે તમે એમ કહો કે ગોલ્ડમાં નુકસાન ન જાય તો હું આ ગોલ્ડનું કે, પણ ગોલ્ડ આપણે છે ને ઓલે બધી જ્વેલરી લઈએ છે કારણ કે પહેરવા માટે થઈને, પણ ખરેખર છે ને એ ન લેવાય.
એ તો ખાલી પહેરવી હોય ને આટલી જ લેવાય, પણ આપણી બાયું હોય ને એ કે ના અમારે તો આ લેવું ને ફલાણું લેવું ને પછી મૂકી દઈએ એમને ખાનામાં પડ્યું હોય એમને લોકરમાં, રાઈટ? એને કોઈ દિવસ પહેરે જ નહીં, પણ બસ લેવડાવે, કારણ કે એની બસ એ કે ઓની ઊણી લીધું તો આપણી પણ કે લેવું હી કે તો હાર ઊણીએ ઘડાવ્યો તો આપણે ઘડાવવો હી કે રાણીહાર ઘડાવવો કે, પણ પણ ભાઈ પહેર્યો કેદી તમે એમ એમને એમ જ પડ્યું હોય. પછી પાછા વળી એના છોકરાના છોકરા થાય ને એ પછી ધીરે ધીરે કદાચ એ ક્યારેક પહેરે ને પહેરે તો પહેરે, ન પહેરે તો પાછી ફેશન નવી બદલે તો પાછા વેચી નાખે ને પાછા આમ જવાય દે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવું હોય ને તો ગોલ્ડ બાર લેવાના. ગોલ્ડ બાર, બાર એટલે લગડી. પછી તમે દસ ગ્રામની લ્યો, પચાસ ગ્રામની લ્યો, સો ગ્રામની લ્યો, કિલ્લાની લ્યો, પણ લગડી લેવાની. લગડી લ્યો એટલે એમાં છે ને એમાં એક તો જો ટેક્સ ક્યાંય લાગતો નથી, એટલે વીએટી ન લાગે એમાં, બરાબર? અને તમે વેચવા જાઓ ત્યારે એને જે ટ્વેન્ટી ફોર કેરેટ હોય, hundred percent nine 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 point nine nine હોય એ જ તમે રહીએ એમાં. જ્યારે આમાં તો છે ને તમારે માને કે ટ્વેન્ટી ટુ કે ટ્વેન્ટી ફોર કેરેટ હોય તો ટ્વેન્ટી ટુ કેરેટનો ભાવ આવે, ટ્વેન્ટી ટુ કેરેટ હોય તો ટ્વેન્ટી કેરેટનો ભાવ આપે આપણને, રાઈટ? એટલે આમાં ટૂંકમાં એ બે કેરેટ ઓછા કરી નાખે, ઓછા થઈ જાય. કારણ કે તમે કોઈ પણ ઘરણા બનાવે, દાગીના કોઈ પણ વસ્તુ બનાવે ને તો એની અંદર એને મેરવણ નાખવું પડે. મેરવણ એટલે કોઈક મિક્સિંગ બીજી ધાતુ એને કરવી પડે તો જ એ પ્રોપર દાગીનો થઈ શકે, નહીંતર છે ને વરી જાય ટૂંકમાં. કારણ કે ગોલ્ડ એ નાજુક છે એટલું બધું એમ. હમ તો એના માટે છે ને દાગીના માટે એને કંઈક કરવું પડે, અંદર નાખે છે એ લોકો, એટલે એને એટલે ઘટી જાય એનો ટૂંકમાં nine point ninety nine point nine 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 ન હોય એમ એ ગોલ્ડ, બરાબર? ચોવીસ કેરેટનું ગોલ્ડ તમે લીધું હોય, જે બાર આપણે લઈએ છે એ બાર લઈએ તો તમે ગમે ત્યારે ગમે ત્યારે દ્યો તો એનો એ જ ભાવ હોય જ્યારે જે ભાવ હાલતો હોય તે, બરાબર? એમાં ન ઘટે ન વધે કંઈ ન થાય, પણ ટૂંકમાં એનું એપ્રિશિએશન એટલું બધું મળે કે એક વસ્તુ તમે આઠસો વિચાર કરો, આઠસો પાઉન્ડનું આઠસો પાઉન્ડનો આજે માનો કે તે દી જો જેની લીધા છે આજથી દસ પંદર વર્ષ વીસ વર્ષ પહેલાંની વાત કરો ને, વીસ વર્ષ પહેલાં, રાઈટ, વીસ પચીસ વર્ષ પહેલાંની વાત કરો તો જે આઠસો પાઉન્ડના જેની લીધા છે જે ગોલ્ડ, હા, એક કિલો એના એંસી હજાર પાઉન્ડ થઈ ગયા છે. કેટલા? એંસી હજાર પાઉન્ડ અત્યારે હાલમાં આટલો ભાવ વધી ગયો છે. હવે એની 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 સામે તમે ગમે કોઈ પણ કમ્પેર કરી લ્યો, હવે આ મકાન લ્યો કે તમે પ્રોપર્ટી લ્યો કે તમે ગમે એ કરો ને, પણ આનું આનું આ કેટલું બધું એપ્રિશિએશન કહેવાય. હવે આવું એપ્રિશિએશન બીજામાં ક્યાંય મળે તમને? ક્યાંય ન મળે. માણસો અહીંયા મકાનો મકાનોના મકાનોમાં ઇન્વેસ્ટ કરે છે, મકાનોમાં વસ્તુ સારી છે, મકાનની end of the day really કે પ્રોપર્ટી છે, પ્રોપર્ટી કદાચ ડાઉન ન જાય. અને આપણે ખેતર લઈએ છીએ, ખેતર સારા, રાઈટ? જમીનની સારી, કારણ કે જમીનના માણસો વધતા જાય છે અને જમીન અન્ય અન્ય આટલી ને આટલી રહે છે એટલે ટૂંકી થતી જાય જમીન ને માણસો વધતા જાય એટલે એની ડિમાન્ડ તો રહેવાની જ. પણ આ વસ્તુ છે ને ગોલ્ડ, તમારી પાસે પૈસા પડ્યા હોય તો એમને એમ મૂકી ન દેવાય. અને ઘણા માણસો છે ને ઓલા પૈસા અહીંયા પણ ઘણા માણસો પાસે કેશ પૈસા હોય ને એ બતાવી ન શકતા હોય, કારણ કે એને ટેક્સ ભરવાનો હોય, ટેક્સ તો ભરવો ન હોય અહીંયા ગવર્મેન્ટની, એટલે ઘણા માણસો છે ને કેશ ફેરવતા હોય બધી જગ્યાએ. અને એવા ઇન્ડિયામાં પણ કેશ ફેરવે છે. કેશનો ત્યાં તો મોદી સાહેબે એ પહેલાં કે ડીમોને મોનિટાઇઝેશન કર્યું હતું ને ત્યારે, એટલે છતાંય હજી પણ માણસો પાસે કેશ તો દુનિયાના છે. હવે એ કેશ ફેરવતા હોય એના કરતાં છે ને કેશ ન ફેરવાય ને આ ગોલ્ડ લઈ લેવાય, ગોલ્ડ લઈને મૂકી દેવાય સાનું મૂનું, ને કોઈને કહેવાય એ નહીં, એમાં કહેવાય નહીં, કારણ કે અમારી પાસે એટલું બધું ગોલ્ડ છે, પડ્યા ખબર કોક ઉપાડી જાય. પણ ટૂંકમાં ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવા કર્યા જેવું છે અત્યારે. ને અત્યારનું જે માર્કેટ જે પ્રમાણે કહે છે અત્યારે એવું લાગે છે કે માર્કેટ કદાચ હજી હિટ થાય ને હિટ નહીં થાય તો થોડું ડાઉન જશે, પાછું ડાઉન જશે થોડુંક એવું લાગે છે, પણ કદાચ નહીં જાય. હવે આ જે ત્રણ વર્ષ ત્રણ મહિનાનું કીધું ને આની કે ટેરિફ માટે હું ત્રણ મહિના તમને આપું છું, ત્રણ મહિનામાં તમે બધું સોર્ટ આઉટ કરી નાખો. હવે એ ટેરિફમાં જો સમજૂતી થઈ જાય બધી જગ્યાએ માણસોની અમેરિકા રે ટ્રમ્પ ટ્રમ્પ સાહેબ હારી, તો વાંધો નહીં આવે. ને બાકી હવે ટ્રમ્પ સાહેબ હું નવું કંઈક કરે અને નવું કેટલા ટેરિફ નાખે ને કેટલા માણસોનું ઓલું થાય તો એની ઇકોનોમી એ બેઝ ઉપર ગોલ્ડનો ભાવ વધશે, રાઈટ? નહીંતર ગોલ્ડનો ભાવ મેન્ટેન થશે, થોડો કદાચ ડાઉન જાહે પણ પાછો, પણ એમાં તો you can't go wrong. હું આ પહેલાંનું મેં મેં અમે પહેલાં હમણાં અમે પણ લીધું છે ભાઈ ગોલ્ડ, ખોટું હું ગોલ્ડમાં તમે ઇન્વેસ્ટ કરો તો તમે ક્યાંય રોંગ જાહો નહીં. અને આમાં તમે છે ને મેં સ્લાઇડમાં પણ તમને બતાવું છું કે જો ગોલ્ડની પ્રાઇસ કેટલી કેટલી વધતી જાય છે અને કેટલી એમ કે તમે પહેલાંનો હિસાબ કરો ને અત્યારનો હિસાબ કરો. ગ્રાફ એ છે આપણી પાસે, ગ્રાફમાં પણ હું તમને બતાવું છું બધું કે આમાં છે ને પહેલાં કેટલું હતું ને અત્યારે કેટલું છે. એટલે આવું બધું છે, એટલે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરાય ટૂંકમાં પૈસા હોય તો, ન હોય તો તો પછી એનો કંઈ મતલબ જ નથી ને કે આમાં કંઈ વાત બીજી કરવાની. પણ જનરલી આપણે આપણે ટૂંકમાં છે ને ગોલ્ડને પ્રાધાન્ય આપીએ. અને બીજા હવે હવે નવા બધા છોકરાઓને બધા હવે કે અમારે પ્લેટિનિયમ લેવું ને અમારે ફલાણું લેવું ને રોઝ ગોલ્ડ લેવું ને એ કાંઈ લેવાય નહીં કોઈ વસ્તુ. આ જે આપણું પ્યોર જે ગોલ્ડ છે પહેલેથી જે હાલનું આવે ને એ કરાય. બાકી આ બધા બધાની વેલ્યુ તો કદાચ આવે ને જાય ને કંઈક થાય પણ ને એમાં કંઈ ભલી વાર નથી, બાકી આ વસ્તુ તો પાકી છે. એવું છે પાંડાડા. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. આવજો પાંડાડા.